Hello friends, welcome back to my channel. આજે આપણે વિસરાતી જતી એકદમ ટેસ્ટી એવી વાનગી તૈયાર કરીશું. તો પાણીની અંદર આપણે અહીંયા જીરું ઉમેરીશું. જીરું ઉમેર્યા પછી હવે અહીંયા આપણે હળદર ઉમેરીશું અને જેટલું પાણી છે એટલો જ ચણાનો લોટ ઉમેરીને તમે ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી વાનગી તૈયાર થશે. તો અહીંયા હિંગ પણ ઉમેરી દીધી છે, લસણના ટુકડાઓ ઉમેરી દેશું, થોડું એવું અહીંયા તેલ ઉમેરી દેશું. પાણી ઉકળી જાય એટલે આપણે જેટલું પાણી લીધું છે સામે એટલો જ ચણાનો લોટ લીધો છે, તો ચણાનો લોટ આપણે એની અંદર ઉમેરવાનો છે અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તો અહીંયા પાણી સરસ ઉકળી ગયું છે. હવે અહીંયા આપણે ચણાનો લોટ ઉમેરી દઈએ. ચણાનો લોટ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે, ગાંઠા ના રહે એટલા માટે એ રીતે આપણે મિક્સ કરીશું. મિક્સ કર્યા પછી અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દઈએ. મીઠું ઉમેર્યા પછી ફરી એકવાર મિક્સ કરી દઈશું. કુકરનું ઢાંકણું બંધ કરી એકદમ ધીમા તાપે એકથી બે સીટી થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. તો અહીંયા આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ અને એકથી બે સીટી પછી આપણે ચેક કરી લેશું. આ રીતે તમે શાક બનાવશો, ખૂબ જ ટેસ્ટી બનશે, બધાને ઘરમાં ભાવશે અને આ વિસરાતી જતી વાનગી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, સાંજ માટે એકદમ બેસ્ટ આઈડિયા છે. તો બે સીટી જેવું થઈ ગયું છે, પરફેક્ટ એવી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને પાથરી લેશું એક વાસણની અંદર. તો અહીંયા એક પ્લેટની અંદર આપણે તેલ લગાડી દીધું છે, એટલે ઢોકળી છે એ પ્લેટ સાથે ચીપકે નહીં એટલા માટે. તો અહીંયા આપણે ઢોકળીને જો આપણે તૈયાર કર્યું છે બેટર એ આપણે આમાં ઉમેરી દઈશું. એક વાટકામાં આ રીતે તેલ લગાડી અને ઉપરથી ઢોકળીને પાથરી દેવાની છે અને તમારે જે શેપમાં એને કટ કરવી હોય એ શેપમાં તમે એને કટ કરી શકો છો. ઘણીવાર સાંજે આપણે વિચારતા હોઈએ છીએ કે શું શાક બનાવવું, શેનું શાક બનાવવું. જો ઘરમાં કોઈ પણ શાક ના હોય તો તમે આ રીતે ચણાના લોટનું આ શાક તમે બનાવી શકો છો. ઘરમાં વડીલોથી માંડી બાળકો અને બધા લોકોને આ શાક ભાવશે. હવે આપણે એનો વઘાર તૈયાર કરી લઈએ. તો એક ચમચા જેટલું આપણે તેલ લેશું, તેલને ગરમ થવા દેશું. જેવું તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરી દેશું. રાઈને સારી રીતે તેલમાં પકાવી લેશું. રાઈ પાકી જાય એટલે આપણે અહીંયા લસણના ટુકડા ઉમેરી દઈશું. આ શાકની અંદર લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે એટલે મેં અહીંયા લસણ લીધું છે. હવે અહીંયા આપણે જીરું ઉમેરી દઈશું, હિંગ ઉમેરી દઈશું. બધી વસ્તુ સારી રીતે પાકી ગઈ છે તો અહીંયા આપણે હિંગ પણ ઉમેરી દઈએ અને ડુંગળીથી વઘાર કરીશું. તો અહીંયા આપણે ડુંગળી ઉમેરી દીધી છે. ડુંગળી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણે હળદર ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર નોટિફિકેશન મળી રહે. હવે અહીંયા ડુંગળી સરસ પાકી ગઈ છે તો હવે આપણે અહીંયા ટમેટાં ઉમેરી દીધા છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું એટલે ટમેટાં જલ્દીથી ગળી જશે. એટલે પછી આપણે એની અંદર મસાલા ઉમેરીશું. આ શાક ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે, બધાનું ફેવરિટ બની જશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. વીડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હવે અહીંયા મસાલા ઉમેરી દઈએ. તો અહીંયા આપણે ધાણા જીરું પાવડર, થોડો એવો ગરમ મસાલો આપણે અહીંયા લીધો છે. જો તમારે ના નાખવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. લસણવાળી ચટણી આપણે અહીંયા ઉમેરી દીધી છે. સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એ હિસાબે લસણવાળી ચટણી કે લાલ મરચાંનો પાવડર ઓછો વધતો કરી શકો છો. મસાલા સારી રીતે મિક્સ મિક્સ થઈ ગયા છે. અહીંયા હવે થોડું એવું પાણી નાખીશું, એટલે આ જે મિશ્રણ છે, ગ્રેવી છે, ઠંડી થઈ જાય પછી આપણે એની અંદર છાશ ઉમેરીશું, એટલે છાશ ફાટે નહીં એટલા માટે. છાશથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમે આ રીતે ના બનાવતા હોય તો એકવાર છાશ ઉમેરીને જરૂરથી બનાવજો. હવે આપણે જે ઢોકળી તૈયાર કરી હતી એ ઢોકળી આપણે આ સમય ઉપર ઉમેરી દઈશું અને શાકને સરસ ઉકળવા દેશું, એટલે મસ્ત ટેસ્ટી ઢોકળીનું છાશવાળું શાક તૈયાર થઈ જશે. તો છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. તો રાહ શેની જુઓ છો? એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો અહીંયા શાક સરસ ઉકળી ગયું છે. બેથી ત્રણ મિનિટ જેવું મેં ઉકળવા દીધું હતું, શાક પરફેક્ટ ઉકળી ગયું છે. હવે લાસ્ટમાં ગાર્નિશિંગ માટે આપણે કોથમરી ઉમેરીશું અને એક પ્લેટની અંદર કાઢી લેશું. તો કેવી લાગી આજની રેસીપી? જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ અને રેસિપીઝ માટેનું કોઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં.